અમે લોકો અમદાવાદ આવી ગયા છીએ.
Nice to meet you.
મારું ગિફ્ટ પણ.
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા મજામાં? આશા કરું બધા મજામાં જ હશો. તો ફાઇનલી અમે લોકો અમદાવાદ આવી ગયા છીએ અને આવીને જો પહેલાં તો બધું કામકાજ પતાવ્યું, ઘર સાફ કરી નાખ્યું, કપડાં બધા જે ધોવાના હતા એ ધોઈ નાખ્યા અને ઘણું બધું કામ હતું એ પતાવી નાખ્યું. ને જો આજે હવે ફ્રી થઈ છું તો મેં કીધું હવે આજથી વ્લોગ બનાવવાનું શરૂ કરી દઉં. અને એક તો જો ફૂલ શરદી, ત્યાં ગામડેમાં નથી પણ ગામડે ઓછી હતી, અહીંયા આવીને ફૂલ શરદી થઈ ગઈ છે. અને આજ તો જઈને પણ થઈ ગઈ. જઈ તો ઓફિસે છે, હું ઘરનું કામ કરું છું. અને જો ફાઇનલી અમારા પ્રવીણભાઈના મેરેજ પતી ગયા અને બધાએ બ્લોગ સારા એવા જોયા છે, તો આવી જ રીતે બધા બ્લોગ જોતા રહેજો અને સારી સારી કોમેન્ટ કરતા રહેજો. અને જો પ્રવીણભાઈના મેરેજ પતી ગયા અને મારા ઘરે દેરાણી આવી ગઈ છે, તો હવે આમ હું જેઠાણી બની ગઈ છું, આમ દેરાણી જેઠાણી. બહુ મજા આવી પણ મેરેજમાં, કુટુંબના મેરેજ હતા, પછી બધા પતાવીને આવી છું. સારું, તો ચાલો હવે આજના બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો જો અત્યારે અને આજે હું તૈયાર થઈને જાઉં છું જય જોડે ઓફિસે, કેમ કે ઘરે કાંઈ કામકાજ નથી ને જય કે હાલ આજે હું ફ્રી છું તે તુંય પણ હાલ ઓફિસે, તે અમે બે રાતે હવે આવતા રહેશું. શરદી થઈ ગઈ છે બહુ. અને જય જો મારી વાટ જોઈને બેઠા, હું તૈયાર થાઉં ને કે તને વહેલી ઉઠાડી દેવાની જરૂર હતી ને તૈયાર, પણ તું વહેલી થઈ જાત, આપણે વહેલા ઓફિસે જાત. પણ કાંઈ મોડું નથી થયું, હજી આવ્યા ક્યારે, સાડા ત્રણ વાગે જમવા આવ્યા. તો હવે અમે લોકો નીકળીએ, તૈયાર થઈને ઓફિસે જઈએ. અને આ જો અત્યારે જયના ફોનમાં બ્લોગ બને છે. જયનો ફોન મસ્ત નવો આવી ગયો ને તે હવે મારા ફોનને કોઈ બતાવતુંય નથી,
મસ્ત જોક મારા રે યા હસ.
નતો મારો ફોન જ લઈને બધા બેઠા. હવે જયનો ફોન આવી ગયો તે હવે બધા જય જય કરે કા.
સાચી વાત હે.
પણ એના ફોનમાં મસ્ત ફોટા ને બધું બહુ મસ્ત આવે છે. હજી મેં અપલોડ ઘણું નથી કર્યું, બધું ધીમે ધીમે મસ્ત અપલોડ કરીશ અને જોયા રાખજો બધા અને વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો ચાલો હવે અમે લોકો નીકળીએ.
તો ફાઇનલી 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 અમે ઘરે આવી ગયા. જય જો ટીવી મૂકીને ગયા જ છે, એટલે અંબે આવ્યો ઓફિસેથી ટીવી લઈને. અને અત્યારે જો અહીંયા આવી રીતના ટીવી મૂક્યું છે, કેમ કે હજી એનું સ્ટેન્ડ ને બધું ફિટિંગ કરવાનું બાકી છે. તો બસ જય વયા ગયા ને હું જો અહીંયા ટીવી આમ ગોઠવીને ચાલુ રાખીને હજી જોવાની જ હતી. મેં કીધું તમારા લોકો જોડે શેર કરી દઉં. ટીવી મસ્ત આવી ગયો અમારા ઘરે અને બહુ મસ્તનું છે, ક્લિયારિટી ને બધું. તેતાલીસ ઇંચનું છે ટીવી. અને મને ખબર નહોતી રિયલી. હું છે ને અહીંયાથી અમારા નણંદના ઘરે ગયા હતા ને પછી ડાયરેક્ટ જઈ આજે ક્યાં તું ઓફિસે આવી કે ફ્રી છીએ તો એ કે પછી સાંજે બે હારે આવતા રહેશું, તો એમ કરીને હું ઓફિસે ગઈ. ત્યારે ઓફિસે જોઈ થોડી વારમાં ટીવી આવ્યું. હું કહું લે ટીવી આવી ગયું? તો એ કે હા, એ કે કાલે એટલે પપ્પાના ફ્રેન્ડ છે એ ટીવી લઈ આવ્યા, સુરતથી મગાવ્યું હતું ટીવી. તો એને અહીંયા ઓર્ડર ઘણા બધા અમદાવાદના ઓર્ડર હતા. તો અમે પછી પપ્પાએ કીધું કે તમારે લેવું છે, તો આમ કીધું જઈએ કે હા પાડી હશે, તો અમારું આવી ગયું ટીવી આજે ભેગું ભેગું. સારું ને આમ એકલા હોય ને ત્યાં ટીવી બહુ કામ આવે. પછી ફોન જોઈને હું તો સાવ કંટાળી જાઉં છું રિયલી. પણ સારું ટીવી આવી ગયું, હવે જોયા કરીશ બીજું શું. અને કાંઈક આમ કોઈક મહેમાનને આવે ને ત્યારે આમ એ લોકો કંટાળી જાય ટીવી વગર. એટલે એમ કે ટીવી હોય તો આમ ઘણી કામ આવે ટીવી, બીજું શું. તે ટીવી ફાઇનલી અમે લોકોએ લઈ લીધું. જય એટલું મોટું સરપ્રાઈઝ આપી દીધું, હું ચોંકી ગઈ આજે તો. કાંઈ નહીં, હાલો હું થોડુંક હવે કામકાજ કરીને ટીવી થોડીક વાર જોઉં, પછી બ્લોગ કન્ટિન્યુ કરું. આ તમને લોકોને પણ બતાવું ક્લિયારિટી ને બધું ટીવીની શું શું છે એ બધું, અને થોડુંક સ્ટાર્ટ કરો એટલે તમને પણ બતાવું. ચાલો,
Sir, good morning, nice to meet you. आप मेरा नाम जानते हैं?
काम साथ करते हैं जो लोग, हमेशा याद रखना चाहिए नाम उनकी तो सेंस कॉमन है ना।
जी।
अब मेरा बताओ नाम।
Sorry sir.
काम करने आए हो मेरे साथ और इतना भी पाने वाले सारे टूरिस्टों को घुमाना होगा, सिर्फ घुमाना, जिस शहर में बहुत है।
ક્લિયારિટી બહુ જ મસ્ત છે. એક મિનિટ ટીવી બંધ કરી દઉં, મેં કીધું કોપીરાઇટ આવી જશે. બહુ મસ્ત ક્લિયારિટી છે ને હું આવી ત્યારની ટીવી જ જોઉં છું, મજા આવે એવું બધું. અલગ અલગ મૂવી જોવાની ને એટલી ફોનમાં મજા ન આવે, પણ ટીવીમાં બહુ મજા આવે. સારું સારું ટીવી આવી ગઈ, મજા આવશે. સારું તો ચાલો, તો ફાઇનલી હું તો ટીવી જોયા રાખીશ ને મારું કામ પતાવ્યા રાખીશ. તો મેં કીધું પહેલાં વ્લોગ એન્ડ કરતાં પહેલાં તમને લોકોને હું કહેવા માગીશ કે જો જયે મને anniversary નું ગિફ્ટ આપી દીધું હતું, એ તો બધાએ જોયો જ હશે વિડીયો, જેણે જોયો ન હોય તે ફટાફટ જોઈ લેજો. અને મેં પણ એને મસ્ત રીતે કંઈક, એણે તો એમનામ સિમ્પલ રીતે આપી દીધું હતું, પણ મેં કંઈક અલગ રીતે એને સરપ્રાઈઝ આપ્યું હતું. તો એ વિડીયો આજે હું તમારા લોકો જોડે શેર કરીશ. એ મેં anniversary ના દિવસે જ એને સરપ્રાઈઝ આપ્યું, મેં અમુકનું પહેલાં આપી દીધું હતું, એણે તો મને સાંજે આપ્યું હતું.
મેં દિવસના આપી દીધું હતું સરપ્રાઈઝ, તો મેં કંઈક અલગ રીતે એને આમ પ્રપોઝ કરીને સરપ્રાઈઝ આપ્યું હતું. તો ચાલો એ પણ તમારા લોકો જોડે હું શેર કરું છું કેવું આમ મેં અલગ રીતે કંઈક આમ સરપ્રાઈઝ આપ્યું હતું. તો તમને લોકોને કેવું લાગ્યું કેવું નહીં એ કોમેન્ટ કરીને કહેજો. અને પછી સરપ્રાઈઝ ગિફ્ટ પણ અમને મળ્યું હતું anniversary નું. મારી બેન નિશાએ anniversary નું સરપ્રાઈઝ ગિફ્ટ મોકલ્યું હતું. એ અમારા કપડાં જે હતા સુરતથી મોકલવાના હતા, એની જોડે આવ્યું હતું ગિફ્ટ. મેં પછી ખોલ્યું તો હું એકદમ સરપ્રાઈઝ થઈ ગઈ ને thank you so much Nisha, બહુ મસ્ત ગિફ્ટ નિશાએ આપ્યું anniversary નું, યાદગાર છે, આમ યાદ રહેશે એવું. તો એ પણ તમારી લોકો જોડે હું શેર કરું. તો સારું, ચાલો વ્લોગમાં જોડાઈ રહ્યો અને કેવું લાગ્યું કેવું નહીં પ્રપોઝલ એ કહેજો તમે લોકો. જો જય માટે મેં મસ્ત મારા તરફથી દિલથી એક ગિફ્ટ લીધું છે, ખંભાળી એટલે હાલે આટલું પેકિંગ. એટલે જો ગિફ્ટ લીધું છે, હવે એને હું સરપ્રાઈઝ આપીશ. તમે પણ જોજો ગમે કે નહીં. પહેલાં તમને બતાવું કેમ કે મારે ખોલીને આપવું છે એને ગિફ્ટ. જો આ ગિફ્ટ છે, તમને બતાવું. જો કેવું છે કેવું નહીં કોમેન્ટ કર.
મહેંદી વિખાઈ ગઈ, મહેંદી વિખાઈ ગઈ.
તો ફાઇનલી મેં જઈને anniversary નું સરપ્રાઈઝ આપી દીધું છે. અને જો હું મહેંદી કરતી કરતી આવી છું, આ હાથમાં એટલીક જ કરી ને આ હાથમાં આગળ જ કરી. મેં કીધું પહેલાં હું અંધારું થઈ જાય પહેલાં સરપ્રાઈઝ આપી દઉં ને મસ્ત વિડીયો બનાવી લઉં. અને જઈને પૂછું કે રિંગ કેવી લાગી કેવી નહીં, કેવી લાગી તમને?
બહુ મસ્ત છે, જોઈ લ્યો.
<laughs> સારું, તો ચાલો અમારે મહેંદી પૂરી કરવા જાઉં છું.
તો બહુ મસ્ત રિંગ છે અને બહુ મસ્ત બહુ મસ્ત સરપ્રાઈઝ આપ્યું, તો બહુ મજા આવી. અને જો મસ્ત એવા ફોટા શૂટ કરી લીધા એ જગ્યાએ પર, અને હવે નીકળીએ ઘરે. કા
હા,
મારું ગિફ્ટ પણ છે, મેં પણ જો કે આપવાનો જ છું, એ પણ આપી જ દઉં હમણાં. પાંચ મિનિટ આપો એટલે હું તમને એ બધું બતાવી દઉં. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો.
આ મારી બેન નિશાએ anniversary gift મોકલ્યું. શું છે શું નહીં ખોલીને જોઈએ ચાલો.
આ ચોકલેટ છે ને આમાં કંઈક છે, ખોલીને જોઈએ શું હોય ઈ. આ જો ખોયલું ને શું નીકળે જોઈએ. પગમાં પહેરવાનું એન્કલેટ છે, મસ્તનું છે. Thank you so much Nishu. જો આ ખોલું, મેં તો અત્યારે ખોલ્યું, જો કેવું મસ્ત લખ્યું સ્ટીકર ને happy anniversary Di and Jiju. I hope you both have many years of love, joy and happiness and congrats on another beautiful years of your life. A very anniversary. Thank you so much Nishu ને જયદીપ. હજી છે બોલામાં ગિફ્ટ. મેં તો આવી રીતના આડું ખોલ્યું ત્યાં જોઈ જો ને. મેં જઈને કીધું કે આડું ખોલો, ચોકલેટ જ ન હોય એટલી બધી. તો આ નીકળો, હવે આમાં શું છે એ જોઈએ. આમાં વોચ નીકળી છે, ખોલીને જોઈએ. વાવ, કેવી મસ્ત વોચ. આ જયનું ને આ મારું હશે. આ જય માટે watch. Thank you thank you thank you so much, બહુ મસ્તની છે. તો ફાઇનલી એ વ્લોગ તમે જોયો જ હશે. મસ્ત રીતે મેં પ્રપોઝ કર્યા હતા જઈને, એમ એ રીતના સરપ્રાઈઝ, એને તો કંઈ ખબર જ નહોતી. મેં કીધું તમે બહાર ઊભા રહ્યો, હું આવું છું એમ કરીને, પણ મજા આવી. કંઈક અલગ હોય ને તો મજા આવે સરપ્રાઈઝ આપવાની. પછી કોમન સો હાથમાં આપી દઈ તો જય જોશે ત્યારે કહેશે હાથમાં આપી દઈ કોમન થઈ ગયું. મેં કીધું હું કંઈક અલગ રીતે આપું, એટલું મોટું સરપ્રાઈઝ આપીએ તો કંઈક અલગ જ અપાય ને. તો આવી રીતે જો મેં સરપ્રાઈઝ આપ્યું હતું anniversary ના દિવસે, પણ મેં કીધું એ તમારા લોકો જોડે હું પછી શેર કરીશ ફ્રી થઈને. જય આપ્યું હતું એ મેં શેર કરી દીધું હતું તમને. તો સારું ચાલો, હવે આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. જેને અમારો વ્લોગ ગમ્યો હોય તે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલમાં ન્યૂ હોય તે સબસ્ક્રાઈબ કરી દેજો. સારું તો ચાલો, બાય બાય.